કહેવાય છે કે કળિયુગમાં સંસારીઓ લગ્ન નહીં કરે અને સાધુ સંતો પત્ની રાખશે. હાલના સમયમાં કળિયુગનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. અનેક સાધુ સંતોની લપટ લીલાઓ બહાર આવી રહી છે. હવે તો સાધુ સંતોની લપટ લીલાઓ બહાર આવે તો કોઈ નવાઈનો વિષય નથી તેમ જ લાગતું હોય છે. જુનાગઢના એક મહંતની લપટ લીલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જુનાગઢના મહંત છે ગોવિંદ ગિરિજી મહારાજ. જુનાગઢના મહંતે વડોદરાની એક યુવતી સાથે લગ્ન કર્યા. લગ્નના ફોટોઝ અને વિડીયોઝ તેમના પોતાના ફેસબુક એકાઉન્ટ પર પણ તેમને શેર કર્યા હતા. ગોવિંદ ગિરિજી મહારાજ યુવતી સાથે 6 મહિના રહ્યા, યુવતી સાથે રિલેશનશિપમાં પણ રહ્યા અને યુવતી પાસેથી રૂપિયા 50,000 લઈને એક કામ પતાવીને પાછો આવું છું એમ જુઠ્ઠું બોલીને ફરાર થઈ ગયા છે. હવે યુવતીએ ન્યાય મળે તેવી માંગણી કરી છે. યુવતીએ જણાવ્યું કે તે પોતે બિકાનેરના છે એમ કહેતા હતા અને યુવતી સાથે તેમણે લગ્ન કર્યા હતા, તેના વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યા છે. હવે તેમની લપટ લીલાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ જુનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બની ગયો છે. સાથે સાથે સાધુ સંતોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે.
અને શું તારે સાથે ઘટના બની?
થોડા નજીક આવી જાઓ. યસ જી, શું ઘટના ઘટી હતી?
આ બાજુ, આ બાજુ લુક્સ, આ બાજુ રાખો, મિડલ લુક્સ રાખો.
એકચ્યુઅલી એ સાધુ સાથે મારા સારા એવા સંબંધ હતા અને પછી એ મારી સાથે રિલેશનશીપમાં આવ્યા અને પ્રેમ જાલની અંદર ફસાઈ અને પછી મારી સાથે છેતરપિંડી કરીને એ અત્યારે ફરાર થઈ ગયા છે. એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે.
તારી સાથે
બસ, મને એમનાથી જ મતલબ છે, બીજા કોઈ સાધુ સંતના ખિલાફ હું નથી ક્યારે પણ.
કેટલા સમય પહેલા એના સંપર્કમાં આવી હતી તું?
હું 6 મહિના 7 મહિના થઈ ગયા હશે એ વાતને.
વડોદરામાં કેટલો સમય રોકાઈ હતી એ તારા જોડે?
2 મહિના જેવું એ મારી સાથે વડોદરામાં રોકાયા છે, 2 થી 3 મહિના જેવું.
અચ્છા, તે કેટલા વખત એને ટ્રાન્સજેન્ડર કે થયા પછી તમારે અનબનાવ બન્યા?
ચંદ્ર, આ બધી વાત પછી થશે, આ બધા ક્વેશ્ચન, એક્સક્યુઝ મી.
કેવી રીતે સંપર્ક થયો? સંપર્ક કેવી રીતે થયો હતો?
સંપર્ક કઈ રીતે તમારા બે?
મારો એમની સાથે સંપર્ક હરિદ્વાર થયો હતો, બિરલા ઘાટ ઉપર.
ના, તો ટ્રાન્સજેન્ડર થયા એને ખબર પડી પછી એને સંબંધ કાપ્યા એને તારી સાથે?
ક્વેશ્ચન એવું બધું એમને ખબર જ છે ને. આ વસ્તુ તમે પ્લીઝ અત્યારે ના લાવશો મીડિયામાં, કારણ કે એ બીજો ટોપિક છે.
નહીં, પણ એટલે
નહીં, એવું નહીં, પણ તમે બેઝિકલી તમારું જેન્ડર કયું, એટલે જેન્ડર અગાઉ કયું હતું?
હા, ફિમેલ જેન્ડર છે મારું. હા, Please excuse me,
નહીં, અગાઉ, અરે અરે મેમ, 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 લોકોને ખબર પડે મેમ, લોકોની જાણકારી માટે, તમારી ઇન્ફોર્મેશન માટે મેમ માંગીએ છીએ, બીજા કઈ માટે નહીં.
અગાઉ તો ખબર પડે ને મેડમ.
please excuse me.
ક્યારે જેન્ડર ચેન્જ કરાયું?
અગાઉનું નામ
કેટલા વખત થયો?
અરે, એને અત્યારે 10-15 વર્ષ થઈ ગયા છે ને, હું અત્યારે ફિમેલ રીતે જીવી રહી છું મારી લાઈફમાં, તો એ વસ્તુ ડઝન્ટ મેટર કરતી નથી. અને ગોવિંદગીરી મહારાજ જે છે એ બધી વસ્તુ જાણે જ છે અને અન્ય સાધુ સંત જાણે છે અને અન્ય કિન્નર અખાડાથી લઈને બધા મારી વિશે બધું જાણે જ છે. તો આ ક્વેશ્ચનને બહુ ખોતરીને ખરોચવાથી કોઈ મતલબ નથી.
બાળક
તમારી શું માંગ?
અત્યારે મારી જે એ છે મારો પ્રશ્ન અને મારી જે લડાઈ રહી છે એ ગોવિંદગીરી મહારાજ પર છે ને એ જ બાબતે છે કે જે મારી સાથે ફ્રોડ થયો છે એ બાબતે, અને મને ન્યાય માટે હું લડી રહી છું. તો આ બધા ક્વેશ્ચન પ્લીઝ.
જે બાળક સાથેનો વિડીયો છે તે બાળક છે કોનું છે?
એ મારી બેનનો છોકરો છે, બાય the way.
દુઃખ, તમને દુઃખ કઈ વાતનું છે અત્યારે?
શું?
દુઃખ કઈ વાતનું છે?
કે જે મારી સાથે કરી ગયા એનો મને બહુ ખોટો અપઘાત થયો છે અને પાછલા બહુ ઘણા બે એક મહિના જેવું થઈ ગયું હશે આ વસ્તુને, અને 2 મહિનાથી હું બહુ ડિપ્રેસ છું આ બાબતે.
શું માંગ શું છે?
કઈ કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવવાના છે?
ડિમાન્ડ?
કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવવાના?
હું બાપોદ પોલીસ સ્ટેશન જે એરિયામાં હું રહું છું એ એરિયામાં હું ફરિયાદ નોંધાવીશ.
પૈસાની લેવડ દેવડનું શું છે?
હા, પૈસાની ઘણી એવી લેવર દેવર છે. બહુ જેટલું બી બનતું ફાઇનાન્શિયલી બધું મેં જ જોયું છે, એમને કશું લીધું નથી ફાઇનાન્શિયલી.
અંદાજે કેટલા રૂપિયા?
1 લાખ જેવું છે, 50-1 લાખ.
બધા તમે શેના માટે માંગતા હતા તમારી પાસે પૈસા?
સાની
પૈસા શેના?
પૈસાની માંગણી કેમ કરતા હતા?
સાથે હરતા ફરતા હતા, એ બધી જગ્યાએ મને લઈ જતો હતો એના કંઈ કામથી. વચ્ચે કંઈક મુંબઈમાં લઈ ગયા હતા એક એમએલએના કામથી એ બાબતે. તો ટ્રાવેલિંગનું આ તે રહેવા ખાવાનું પીવાનું એ બધું જે બી કંઈ હતું એ બધું મારા માથે જ ને એના ઉપર હતું, તે મેં ફેસ કર્યું છે બધું.
તો ગિરિરાજ સામે તમે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો કે પછી સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ફરિયાદ દાખલ?
ગિરિરાજ બધા કોઈની સાથે નહીં, મારું ખાલી લડાઈ ગોવિંદગીરી મહારાજ સાથે જ છે. અન્ય કોઈ સાધુ પક્ષના અન્ય કોઈના ઉપર મેં ખિલાફ નથી, ખાલી ઓનલી ગોવિંદગીરી.
કે ભાઈ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની ફરિયાદ દાખલ કરાવશો કે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો એના સામે?
મુંબઈ
બંને.
મને એમએલએ એટલે કયા એમએલએ હતા? શું નામ છે એમએલએ નું?
એ તો મુંબઈનું કોઈ હતું, એ બધું આપણે ડીપમાં ઉતરવાની જરૂર નથી, એમના નિજી પ્રશ્ન છે. જેથી એ બધી રીતે એક સાધુ છે તો એમની પાસે બધા ન્યાય પણ લેવા જતા હોય અને એવા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે.
આ હિમાની પહેલા કયું નામ હતું તમારું?
Please excuse me.
તમારે ગિરિબા.
અચ્છા, એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો, અરે અરે, એક મિનિટ, એક મિનિટ.